હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. તો આજથી હવે પાછા ફૂલ બ્લોગ આપણે ચાલુ કરવી છે. વિકીભાઈ, શું કરો છો?
હેલો ગાઈસ, આજથી હવે જય માતાજી, જય શ્રી રામ. હવે ફૂલ બ્લોગ ચાલુ કરી છે.
તો એ તો મને ખબર છે, આપણે જેનો માર્કેટમાં પડનું હાલે ને એના વિરોધ અગાઉથી જ થવા મળે છે.
હાલવા દે.
તારી કરતા જાજુ આવેલું છે. હું તો આ બેકગ્રાઉન્ડ અમારું મ્યુઝિક રેડી ભાઈ. ઉ ઉ, આનું ઓલું મેલ દો જો તમને. તો અમે અત્યારે જો બ્રિજેશભાઈની કંઈક આવી છે પ્રોડક્ટ ફોટોગ્રાફી. શું હશે, એનું છે?
પ્રોડક્ટ શું છે? મિલ્ક પ્રોડક્ટનું છે, મિલ્ક પાઉચનું.
કેમ ગયું જો અહીંયા આવ્યું શીતલ વડાનું.
નહીં બતાવતો નહીં બ્રાન્ડ પછી
વાંધો નહીં, મને 500 રૂપિયા વધારે આપશે.
બ્રાન્ડિંગ એ બ્રાન્ડ નથી, પાઉચ જોઈ લ્યો ખાલી.
નથી કરવી. ખાલી પાઉચ આ દેખાઈ ગયું જો. હા, તો એ છે, તો એનું કંઈક આપણે વિડીયો શૂટ કરવાનું છે. એમાં કેમેરામેન હું છું, આ લાઇટમેન છે, આ અમારે વ્યુઅર છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક કહેવાય ને એ થાય એ વાળી વ્યક્તિ છે. અને વિકીભાઈ એનું કામ કરે છે, એનું એડિટિંગ. વિકીભાઈ, હાલો, નમસ્કાર, જય શ્રી રામ. તો હાલો આપણે થોડીક વાર આગળ રહીને મળવી.
ટૂંકમાં ઉભરો આવે.
ઉભરો આવે, મારા ભાઈને થોડોક ઉભરો આવે, રોસ્ટ કરવાની મજા આવે. જો કે અમને મજા જ આવે, અમે રોસ્ટ કરીને તો અઘરું થાય છે.
આટલું બધું કોઈ નહીં જો.
તો જો અમે ચાલુ કરી દીધું છે કામ. તો અમે કામ કરી દીધું છે ભાઈ. એ ઘડી થોડુંક રેક ધીરું, હા બસ એમ. તો અમે કામ કરી દીધું. અમારા કેમેરામેન અત્યારે ઘડી ટાક કરી દીધા છે. સોરી ભાઈ, ડિસ્ટર્બ તમને કર્યા. આ અમારી પ્રોડક્ટ છે, જેવી તેવી દેખાડી દઉં ને વાર્તા વાર્તા પૂરી. આ અમારું કામ. હેલો મિત્રો, તો પાછો આવી ગયો ને તો હવે એક કામ તો બતાવ્યું ને. અત્યારે વાગ્યા છે કેટલા ખબર હે? 12:30 વાગ્યા. 12:30 વાગ્યા ને હવે કેટલું કામ ચાલુ રહે કાંઈ ખબર તો નહીં હજી. ના ભાઈનું તો કન્ટિન્યુ છે, આખી રાત ભાઈ બે છે. નહીં ત્યારે જો બીજી પ્રોડક્ટ કરી છે હવે ચાલુ, બીજી પ્રોડક્ટ હવે ગોઠવે છે, પછી આગળ એનું શૂટ ચાલુ કરવી. એ તો અમે દેખાડશું નહીં, એવું લાગશે તો તમને દેખાડી દેવું, આપણે પૈસા તો એને આપતા નથી. તો હાલો આપણે થોડી વારમાં પાછા મળવી, તો તમને દેખાડી જ દેવી કે અમે કેનું પ્રોડક્ટ શૂટ કરવી છે, અમે કરવી છે. અમારી પાસે એવું છે શીતલનું, જો આ શીતલનું છે, ગોલ્ડ દૂધનું ને એનું, કે અમે એનું પ્રોડક્ટ શૂટ કરવી છે. હે આવો, હું કરું છું. તો આપણે એવું છે તો કે બ્રિજેશભાઈ કામ આવ્યું ને અમે શૂટિંગ ને એવું કરવી છે એનું, કે એની હેલ્પ ને એવું કરીએ છીએ. તો હવે જોઈએ આપણે, તમારે એનું જોવું હશે તો લિંકમાં વિડીયો આવી ગયો છે, તો તમે વચ્ચે લિંક નાખી દેશે. તો આ બેન મને ડિસ્ટર્બ કરે છે, આમાં આખું કરે છે એટલે મને ડિસ્ટર્બ થાય. હું હું બોલ્યો મને નથી ખબર. જો આ એ ઓય હાલો, આવું ખોટી છે.
થઈ જાય તો કરતો ટ્રાય કર, લગભગ થઈ જાય.
મોબાઈલમાં કરતી કઈ ને ખાલી સારું લગાડવા કે આમ કંઈક કરું છું આમ. કાંઈ આમ ખોટે ખોટી થોડુંક થોડુંક ઓવર થઈ જાય છે અમારી બેનનું ક્યારેક ક્યારેક. તો હવે અમારો ઓરિજિનલ કેમેરામેન આવી ગયો છે, જેનો અમે ક્યારના રાહ જોતા હતા. એકચ્યુઅલીમાં એ હતા અમારા કામમાં. તો અમારે પ્રોડક્ટમાં આવ્યું છે શીતલનું, જે બ્રિજેશભાઈનું કામ છે એકચ્યુઅલીમાં, અને અમે એનું ફોટો વિડીયો શૂટિંગ. આગળ હાલો, આગળ આવો.
ગાઈઝ, અમારી પાસે ગિમ્બલ તો છે, પણ અમારી પાસે કેમેરાનું ગિમ્બલ છે, પણ અત્યારે અમે મોબાઈલથી શૂટ કરીએ છીએ કે સિનેમેટિક અમારા મોબાઈલમાં થાય છે. એટલે તો ગિમ્બલનો હોય કાંઈ નહીં, પણ ગિમ્બલનો બેગે ગિમ્બલ તરીકે જો કામ કરીએ કે વર્ક જુઓ તમે છે ને બાકી.
ગિમ્બલનું કામ નથી કરતું, ટ્રોલીનું કામ કરે. ટ્રોલી કહેવાય.
આ રીતનું કામ અમારું છે અને આ વર્ક તો હજી એમને પડ્યું છે, એ આ ભાઈનું છે, જે અત્યારે એનું વર્ક મેલીને અમારું વર્ક કરવા આવી ગયા છે. હા હા, અરે અરે, આ હા હા હા, અરે અરે, <laughs> નો મજા આવી હરખી. હવે તો આ કામ પૂરું કરે તો સારું. છો મને નીંદર આવે છે એકચ્યુઅલીમાં. અને વાગ્યા કેટલા છે?
હવે આપણે
1:46, 2 વાગવા આવ્યા, 1:45 વાગી ગયા ને આ બે હુવા નથી દેતા. જો લાઇટ બાઇટ બંધ કરી દીધી તો હું લાઇટ પાછી ચાલુ કરી નાખું છું. એ આ બે જ છે, જો આ જ છે, આ થાણા 2 વાગ્યા લગી જાગું છું. યા સોંગ વાગ્યું, કોપીરાઇટ લાગી જશે યા.
नींद आने लगी है और अभी बजे है 2, 1 घंटा हो गया। तो अभी ऐसा कुछ ब्लैक बैकग्राउंड है, ऐसा कुछ प्रॉम्प्ट लगाया है। ये कुछ हमारे प्रोडक्ट्स है। तो अभी देखते हैं इसमें क्या करते हैं, क्या नहीं करते, कौन से प्रोडक्ट यूज़ करते हैं। तो चलिए फटाफट से कंप्लीट करते हैं और आज का दिन ख़त्म करते हैं। आज बहुत ज़्यादा काम कर लिया है और बहुत देर तक काम कर लिया है और अभी मुझे घर भी जाना है क्योंकि यहाँ पे रात को बंदोबस्त बहुत तगड़ा हो जाता है।
એનો બનાવીશ, પણ આપણે તો રહ્યા કાઠિયાવાડી, આપણે ગુજરાતીમાં વ્લોગ બનાવવાના.
ऐसी दिक्कत है यहाँ पे।
તો બધું શૂટ પતી ગયું છે અને હવે થાય છે પેકિંગ. જે પેકિંગ કરે છે બ્રિજેશભાઈ. બીજા બે ત્રણ બેકગ્રાઉન્ડનું આવી ગયું છે, બ્લેક, રેડ, બ્લુ ટાઈપનું, કંઈક વાદળી ટાઈપનું. અને આ ભાઈનું કામ તો જે આખી રાત ચાલુ જ રહેવાનું છે, જેમ કીધું એમ. અને અત્યારે વાગી ગયા હવે 3 વાગી ગયા ને હવે જો પેકઅપ બેકઅપ કરવી છે. તો હવે બાય બાય, હોઈ જાવી. જય માતાજી, જય શ્રી રામ. ને સવારે આપણે મળવી પાછા. જય માતાજી, જય શ્રી રામ. હવે સવારે ઉઠી ગયા ને ઉઠી તો ક્યારના ગયા ને બહાર આટો મારી આવ્યા. વાગ્યા કેટલા? 12, 12:15ની માથે 5 થઈને આ ભાઈ જો હજી આગળ ઉઠીને આવ્યા ને તમે ભાઈ હજી? હા ભાઈ, ઓ ભાઈ, હા ઠીક એમ. અને આ બેન જો એ તો હજી હમણાં ઉઠી, કાંઈ કામ બામ કરતી નથી.
હું તો રાહ જોતો તો.
અત્યારે ઘણી તો ખામેલા લોક તો બરાબર કરવા દે પેલા કંઈક. હું તો આ રીતના રાત્રે મોડે લગી જાગ્યા ને અત્યારે ઘરે ને ઘરે બેઠા છીએ, એટલે બ્લોગ તો હું લેવા આગળ બહાર ક્રિકેટ રમવા જાવી બપોરે અને બપોરે એડિટિંગ કરવા જાવી, ત્યારે કરશું આપણે બ્લોગ પાછો સ્ટાર્ટ.
તો હવે બપોરે હવે ઉઠીને હવે નીકળી ગયા છે લાઠી માટે. લાઠી હું કામ જઈશ મને કઈ ખબર નથી. મને તો પરબાર ઉઠાડીને કીધું વિકીભાઈ કે હાલો હવે લાઠી જઈશ. ઠીક, એમને નથી જઈશ. મને લાગ્યું કઈ કામ બામ હશે તો એમને નથી બેસવા જ જવી છે. આ છે મારા કાકી. હલો હલો કરો. આનંદ. હાલો આપણે લાઠી જઈને મળીએ અને ક્યાંક બ્રેક લેશું તો ત્યાં ઊભી રાખશું.
ક્યાંય બ્રેક નથી લેવાનો, સાનો માનો કઈ દૂર નથી જવાનું.
ભાઈ જો આમ ગાડી પાર્ક કરે. ઓલો જો ચડ્ડી પહેરીને રમે છે. આ શિવલા, આમ હોય. અમે અત્યારે આવી ગયા ખત્રીમાં, અહીંયા લાઠીમાં. તો અહીંયા બધી શોપિંગ બોપિંગ કરે છે, જેને જે લેવું હોય એ ગોતે. અને વિકીભાઈ ને સિરીઝ ને એવું ગોતે. જો કાકા ને બધા એવા, આ તો આખું ફેમિલી. પૂછવું પડે. સિરીઝ છે. હા.
બધું.
<laughs> વાહ, વાંધો નહીં, મારા ભાઈનું પોપટ થઈ ગયું છે મસ્ત એનું. લગભગ આની શકલ અને આની શકલ બે સેમ થઈ ગઈ. આવગલી કુચી કુચી. કોકનું નુકસાન કરશું આપણે. એ હા, હાલો, અમે ખત્રીમાંથી તો આવી ગયા. ખત્રીમાંથી લીધી મૂળ કેટલાની વસ્તુ? 1000 રૂપિયાની વસ્તુ. 2000. હા, 1000 વધારે. મૂળ 2000ની વસ્તુ લીધું, પણ કાંઈ મજા આપને આવી નહીં. આપણે તો કાંઈ લીધું નહીં. લેવા નહીં નહીં, બેટ લેવું હતું, બેટમાં મજા ન આવી, બેટમાં હરખો ભાવ ન હતો.
લઈ નો દીધું. લઈ નો દીધું.
હા, હાલો,
88 5 88.
તો મિત્રો, અમે જો હવે જમીન ઊભા થઈ ગયા ને વિકીભાઈ ને હજી જો અમે જમે છે. એ વિકી, એ વિકી હજી જમે છે. અને અમે બે જમીન આ જો ભૂરાભાઈ આપડા, અમે જમીન ઊભા થઈ ગયા છે. હે.
મિક્સ થઈ ગયું એનું બધા.
આનો જે છે આપણે એવું છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો તમને વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. બાય બાય, ટાટા, જય માતાજી, જય શ્રી રામ.